વાગરા જ્યુલર્સ દુકાનમાં લૂંટ કરનાર આરોપી ગણતરીના સમયમાં જ પોલીસના સકંજામાં ઓનલાઈન ગેમમાં રૂપિયા હાર્યો હોવાથી લૂંટ ગુનેગારને ઝડપી પડવા વાગરા પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા વાગરા પોલીસને સોનાની લૂંટમાં મોટી સફળતા મળી પોલીસે રોઝા ટંકાર્યાથી એક ઇસમને ઝડપી લીધો આરોપી દસ લાખ રૂપિયા સત્તામાં અને ઓનલાઈન ગેમિંગમાં હારી જતા લૂંટનો પ્લાન રચ્યો જ્યુલર્સની દુકાનમાં થયેલ લૂંટમાં પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટારોને દબોચી લીધો વાગરાના બજારમાંથી ગત સોમવારના રોજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં કિસમે આ જે ફરિયાદ ઋષિ છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મતાની લૂંટ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ નાવની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભૂલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજા કંકરિયા ગામનો એક ઈસમ રાકેશ જસુરભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદરી સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલો જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાંસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી આવેલ છે અને આ ગુનાની તપાસ આમાં તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાય આવેલ નથી કે આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાઈ આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ સોને જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો બધી તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ દરમિયાન પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ આરોપીએ ગુનાને અંજામ આપતા પહેલાં કોઈ રેકી કરી લે હાલમાં તો આરોપીની પૂછપરછ ચાલુ કરી રહેલ છે ચાલુ ચાલુ છે છે રિમાન્ડ કાર્યવાહી પણ પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ કોઈ જણાય આવશે આવશે આગળ તપાસ કરવામાં ઓકે એના સાથીદાર હોય આમાં સપોર્ટ કરનારું કોઈ સામે આવ્યું છે હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાય આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં કામનો જે ચોમકદાર છે રાકેશ રજુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં આવ્યો કે આરી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ આમ તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે તે વખતે જે વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડા પહેરી અને પછી એના ગયેલો હતો ઓકે તો આરોપી સુધી કઈ રીતના પહોંચી પોલીસ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારીયા ગામમાં આ આ આ આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટર સાયકલ પણ આ ટાઈપનું છે અને મોટર સાયકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઇડમાં લગાયેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને છટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે આધારે ડિટેક્ટ કરવામાં આવેલ હતો